નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે psiની જે એક્ઝામ લેવાઈ હતી તો એનો જે પ્રશ્નપત્ર છે એમાં કરંટ અફેર અને સામાન્ય જ્ઞાનમાંથી, આપણા કરંટ અફેર અને સામાન્ય જ્ઞાનમાંથી કેટલું પૂછાયેલું છે એ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. ઓકે, 13 એપ્રિલ 2025 આજે psiની એક્ઝામ હતી અને આપ સૌની એક્ઝામ સારી જ ગઈ હશે, કેમ કે પેપરનું જે લેવલ છે, પેપર જોઈને એવું લાગેલું છે કે આ પેપરનું લેવલ ઘણું ઇઝી હતું. સો તમારું પેપર સારું ગયું છે તો સાથે સાથે બીજાનું પણ સારું ગયું હશે અને મેરિટ છે થોડુંક ઊંચું આવવાની સંભાવના રહી શકે છે. ઓકે, તો આ તો વાત રહી મેરિટની. થોડુંક જે લેવલે આવે છે એના કરતાં ઊંચું જ આવશે, કેમ કે આપણું સારું ગયું છે તો સ્વાભાવિક છે બીજાનું પણ સારું જ ગયું હશે. ઓકે, ચાલો તો હવે આપણે વધારે સમય વ્યર્થ નથી કરવો અને જે લોકોએ આપણો કોર્સ લીધો છે એમના માટે પહેલી વસ્તુ તો કે કેટલું પૂછાયેલું છે તમે તો ડાયરેક્ટલી તમારી પીડીએફમાંથી ચેક કરી શકશો. બીજી વસ્તુ, જે લોકો યુટ્યુબમાં રેગ્યુલર લેક્ચર જોતા હતા, કોર્સ નથી લીધો, એવા પણ વિદ્યાર્થીઓ છે કે જે લોકો યુટ્યુબમાં લેક્ચર છે રેગ્યુલર જોતા હતા, તો એવા વિદ્યાર્થીઓ છે જે તે વિડીયોની તારીખ આપેલી છે એ તારીખને વિડીયો તમે ઓપન કરીને ચેક કરી શકો છો કે એ તારીખમાં એક ક્વેશ્ચન હતો કે નહીં. ઓકે, તો આ બધી વસ્તુ છે. તો તમારે વન બાય વન આપણે એક એક ક્વેશ્ચન લેતો જાઉં છું અને એમાં તારીખ, પીડીએફમાં કઈ પીડીએફ છે એ બધું છે તમને સ્ક્રીન ઉપર લખેલું દેખાશે જ તે. હું કદાચ બોલવાનું ભૂલી જાઉં તો તમારે વાંચી લેવાનું. ઓકે, તો પેપરનું લેવલ ઇઝી જ છે એટલે આમાં કંઈ કહેવા જેવું તો છે નહીં, પણ છતાંય આપણે બધું કવર કરેલું જ હતું. ઓકે, ઘણા લોકો છે પહેલી વખત તૈયારી કરતા હોય, બરાબર, તો એમણે એ બધું વાંચેલું ન હોય ક્યારેક, તો એ બધા એવા સ્ટુડન્ટ માટે પણ એ બધું આપણામાં કવર થયેલું જ હતું. ઓકે, કોઈ પણ વસ્તુ છે આપણામાંથી મિસ થયેલી ના હતી અને જે આપણામાં નથી તો સ્વાભાવિક છે કોઈનામાં એ કરંટ અફેરની અંદર એ ક્વેશ્ચન છે કોઈનામાં કદાચ ના જોવા મળ્યો હોય. ઓકે, તો ચાલો વન બાય વન આપણે હવે પેપર સ્ટડી કરીએ. સૌથી પહેલું G20 summit ભારતમાં ક્યારે યોજાઈ હતી તમે ચેક કરજો નવેમ્બરની પીડીએફ ને, બરાબર. નવેમ્બરની પીડીએફમાં 13મી નવેમ્બરનો જે કરંટ અફેર ડે વાઇઝ જ આપેલા હોય છે પીડીએફની અંદર પણ, તો એમાં 13મી તારીખનો જે કરંટ અફેર છે એમાં ચેક કરજો અને નવેમ્બર 2024ની ઈ બુક છે. બાકીના વિડીયો પણ 13 તારીખનો જોઈ શકે છે, એમાં કરાવેલું છે. 23, 24 ને 25ની G20 summit 23ની ભારતમાં થઈ હતી, તો એ તમે જોઈ શકો છો. આન્સર આવશે ડી. પછી કયા ગુજરાતી કવિને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો નથી? જો જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો નથી એવું પૂછ્યું છે. અહીંયા તમને જેટલા પણ ગુજરાતીઓને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલા છે ને બધાના નામ આપેલા છે. ઉમા શંકર જોશી, પન્નાલાલ પટેલ, રાજેન્દ્ર શાહ અને રઘુવીર ચૌધરી. તો આ બધાના નામ આપેલા છે. આમાંથી કોણ નથી? સુંદરમ નથી, બરાબર. તો આન્સર આવશે ડી. અને આ બાબતની આપણે હમણાં જ ચર્ચા કરી હતી માર્ચ મહિનામાં, તો માર્ચની પીડીએફ જે લોકો પાસે છે જોઈ લેજો, બાકી 25 માર્ચનો વિડીયો જોઈ લેજો. ઓકે, એમાં જ્ઞાનપીઠ પુરસ્કાર વિશે આપણે ચર્ચા કરેલી જ છે. ઓકે, યુનેસ્કોનું પૂરું નામ, આ તો ઘણી વખત જનરલી યુનેસ્કો ચર્ચામાં હોય ત્યારે પણ હું ડેઈલી બોલતો જ હોઉં છું, તો છતાં પણ એક પ્રૂફ તરીકે જોઈતું હોય તો 29મી જાન્યુઆરીની પીડીએફમાં જોજો. ઓકે, એમાં તમને મળી જશે. ઓકે, યુનેસ્કોનું પૂરું નામ ખ્યાલ આવી ગયો? ચાલો, તો United Nations Education Scientific Cultural Organization પૂરું નામ છે. 1945માં સ્થાપના, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં. ઓકે, એના પછી છે કયું સાંસ્કૃતિક નૃત્ય છે મુખ્યત્વે ઉત્તર ભારત સાથે જોડાયેલું છે? જો મેં છે ને આજે ખાસ કરીને છે ને કરંટ અફેરમાં પહેલા gk આપણે લેતા જ નહોતા, પણ જે તમારી psi અને constable ની જે પરીક્ષા છે, બરાબર, એની અંદર gk એડ કર્યું અને એ પછી મેં થોડીક gk ની પીડીએફ ઉમેરવાની શરૂ કરી અને જેટલી પીડીએફ ઉમેરી છે ને એમાંથી જ ક્વેશ્ચન કવર થઈ ગયા છે. gk ના જે એમણે પૂછ્યા છે ને એ જેટલી પીડીએફ મેં એડ કરી છે કે કરંટની સાથે સંબંધિત હોય ને એવી જ gk ની પીડીએફ ઉમેરી હતી, તો એટલામાંથી જે લોકોએ કવર કરી લીધું છે, બરાબર. તો આપણું ટૂંકમાં gk નો કદાચ કોઈ ક્વેશ્ચન બહારનો ગયો હશે, મને યાદ નથી આમાં પેપર જોતા કોઈ ક્વેશ્ચન આપણા બહારનો ગયો હોય તો, છતાં પણ ગયો હોય તો એ પ્રશ્ન નથી, પણ મોટાભાગના ક્વેશ્ચન છે gk ના પણ કવર થયા છે. તમે જોશો અહીંયા, જેમ કે સામાન્ય જ્ઞાનની તમે શાસ્ત્રીય નૃત્યની પીડીએફ મેં એક મૂકેલી હતી, તો શાસ્ત્રીય નૃત્યમાં મેં હેડિંગમાં જ આપેલું છે, અહીંયા તમે જોજો, કથક ઉત્તર ભારતનું નૃત્ય, તો આ ઉત્તર ભારતનું પૂછ્યું છે, કથક છે, ઓપ્શન ડી ફરી વખત આપણો જવાબ છે, બરાબર. તો આ ધ્યાન રાખીશું. બાકી ઘણી બધી gk ની અંદર પીડીએફ છે, તમે ચેક કરજો એક વખત, બરાબર. જે કરંટ જેમણે 299 અને 1499 વાળો, આ બેમાંથી કોઈ પણ એક કોર્સ લીધેલો છે, બંનેમાં ફરક એટલો હોય કે આમાં તમે ડાઉનલોડ પ્રિન્ટ ન કાઢી શકો 299 વાળામાં, એમાં તમારે ફોનમાંથી વાંચવાનું હોય, અને 1499 વાળો જે કોર્સ છે, બરાબર, એની અંદર છે તમે ડાઉનલોડ પ્રિન્ટ કાઢી શકો છો, તમારા ઘરેથી, તમારા નજીકના ઝેરોક્સની દુકાનેથી, જ્યાંથી કાઢવી ત્યાંથી પ્રિન્ટ આઉટ કાઢી શકો છો. એટલો ફરક છે. બંનેમાં 6-6 મહિનાની વેલિડિટી મળે છે, તો જૂનું પણ કન્ટેન્ટ મળે, નવું પણ કન્ટેન્ટ મળતું જાય 6 મહિના સુધી, બરાબર. તો આ બધી વસ્તુ હતી, ખ્યાલ આવી ગયો? ચાલો, એના પછી છે એઆઈ નું પૂરું નામ. આ તો હજારો વખત રિપીટ થયું ભાઈ, આ તો હવે આ ક્વેશ્ચન તો ન આવડે એવું બને જ નહીં, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. ઓકે, આમાં તો પ્રૂફ આપવાની જરૂર ન પડવી જોઈએ મારે, છતાં પણ પ્રૂફ તરીકે જોતું હોય તો ઘણા બધા વિડીયો છે અને ઘણી બધી પીડીએફો છે, પણ એક રેફરન્સ તરીકે 22 જાન્યુઆરીની આપું છું, જાન્યુઆરીની ઈ બુકમાં. નોર્મલી ઘણી વખત ચર્ચા થતી જ હોય છે. રાષ્ટ્રીય શાયર કોણ છે? રાષ્ટ્રીય શાયર કોણ છે? ઓક્ટોબરની પીડીએફ જોઈ લેજો, ચેક કરજો. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ હતી, એ વખતે આપણે આ બાબતની ચર્ચા થઈ જ હોય. ઓકે, તો ગાંધીજીને આપેલા ઉપનામો બધાના અહીંયા તમને કીધેલા છે. રાજકીય ગુરુ કોણ હતા એમને? મહાત્મા ગાંધીની સમાધિ રાજઘાટ. ઓકે, નવજીવન નામનું અખબાર હતું, એનું નામ બદલી હરિજન બંધુ કર્યું, બરાબર. ગાંધીજીને મહાત્માનું બિરુદ કોણે આપ્યું? રવિન્દ્રનાથ ટાગોરે.
સુભાષચંદ્ર બોઝે ગાંધીજીને રાષ્ટ્રપિતા કીધો હતો. ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. હવે ઘણા બધા છે મુદ્દાઓ આપણે ગાંધીજી વિશે આપણે ક્યારે ચર્ચા કર્યા હતા? તો કે 2 ઓક્ટોબરની પીડીએફમાં. ઓકે, તો ચેક કરી લેજો, 2 ઓક્ટોબરનો વિડીયો યુટ્યુબમાં અવેલેબલ. મેં જૂના લગભગ જુલાઈથી બધા જ વિડીયો છે એ પ્રાઇવેટ હતા, બધા અત્યારે પબ્લિક કરી નાખ્યા છે, તો તમે વિડીયો દરેક જોઈ શકશો, બરાબર? નવેમ્બર ડિસેમ્બરના મેં પ્રાઇવેટ કર્યા હતા, એ બધા વિડીયો પણ તમે અત્યારે પબ્લિક કર્યા છે, તમે જોઈ શકશો. બધા માટે ફ્રીમાં અવેલેબલ છે, યુટ્યુબમાં પણ ફ્રીમાં છે અને એપ્લિકેશનમાં નહીં ખુલે, યુટ્યુબમાં ફ્રીમાં છે, યુટ્યુબમાંથી ચેક કરી લેજો, બરાબર? ચાલો, એના પછીની વાત કરીએ તો ચાલો, ઝવેરચંદ મેઘાણી જતું અહીંયા તો જવાબમાં. ઓકે, બાકી તમારે એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં જો હજી સુધી પણ તમે કોર્સ નથી લીધો આપણો, તો એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આવી અને હું તમને સજેસ્ટ કરું છું કે તમે છે આ ફોનમાંથી જ વાંચવાની તમારે જરૂરિયાત હોય ને તો તમે 299 વાળો કોર્સ લઈ શકો છો. આની અંદર gk ની પણ મેં તમને જે પીડીએફ કીધી છે એ આવી જાય છે, અને બીજો કયો કોર્સ છે આપણા 1499, આ બંને કોર્સની અંદર gk ની પીડીએફ આવી જાય છે. હાર્ડ કોપી મંગાવશો તો એમાં gk ઇન્ક્લુડ નહીં થાય, બરાબર? હાર્ડ કોપીમાં માત્ર કરંટ અફેર જ આવશે. તો 599માં તમારે જો અત્યારે ડિસેમ્બરથી માર્ચ સુધીનું મંગાવવું હોય 4 મહિનાનું, તો તમે મંગાવી શકો છો તમારી constable ની પરીક્ષા માટે. 599 રૂપિયા પ્રાઇસ છે. બધી જ જે પ્રાઇસ લખેલી છે, જેટલી પણ તમને સ્ક્રીન ઉપર પ્રાઇસ દેખાય છે, બધામાં ભાવ વધારો થઈ જશે, બરાબર? ભાવ વધારાની નોટિસ એપ્લિકેશનમાં લાગી જશે. ઓકે, તો નવા ભાવ તમે ત્યારે ચેક કરી લેજો. ઓકે, તો 15 એપ્રિલ પછી ભાવ વધી જશે, જેમને લેવો છે વહેલી તકે લઈ લેજો. આજે 13 તારીખ થઈ છે, 14 અને 15 2 દિવસ છે, 16 તારીખથી બધાના ભાવ વધી જશે. જેમને લેવું છે વહેલી તકે, constable માટે લેવાની ઈચ્છા હોય, gpsc માટે લેવાની ઈચ્છા હોય, કરંટ અફેરનો કોર્સ વહેલી તકે લઈ લેજો. gpsc ની પણ બીજી પરીક્ષાઓ આવવાની જ છે. ઓકે, તો હમણાં એકાદ બે મહિનાની અંદર એના ફોર્મ પણ ચાલુ થઈ જશે. gpsc ની પણ કોઈ બી પરીક્ષા હોય, બધા કરંટ અફેર મોટાભાગના કવર થઈ જાય છે આપણામાં, બરાબર? ચાલો, તો એ વસ્તુ થઈ ગઈ. બાકી આ બંને કોર્સની અંદર તમને 299, 1499 બંનેમાં 6 મહિનાની વેલિડિટી મળશે. સાથે જૂના જેટલા પણ 6 મહિના 1 વર્ષના કરંટ અફેર જોઈએ એ બધું તો આવશે જ. બંને કોર્સમાં નવા 6 મહિનાની વેલિડિટી મળશે, એટલે આવનારા 6 મહિનાનું પણ તમે એમાં કન્ટેન્ટ છે એ મેળવી શકશો. ક્લિયર? તો બંને કોર્સમાં આટલો ડિફરન્સ છે. આમાં ખાલી ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં કરી શકો, એપ્લિકેશનમાંથી વાંચવાનું રહેશે. આમાં ડાઉનલોડ પ્રિન્ટ કરી શકશો. ઓકે, ચાલો, તો હું તો કહું આ જે કોર્સ છે એ તમને વધારે અનુકૂળ પડે જો તમારે પ્રિન્ટ કાઢવી તો. અને એમાં તમને આમાં દરેક કોર્સની અંદર કૂપન દેખાશે. એ બીજી મહત્વની વાત, તમારે અહીંયા જે પ્રાઇસ લખી એ પે નથી કરવાની. કૂપન ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘણી ઘટી જશે. આમાં પણ કૂપન ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘટી જશે. ઓકે, તો કૂપન અંદર આપેલા જશે દરેક કોર્સમાં, એ કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને ભાવમાં ઘટાડો થઈ જશે. તો 2 દિવસ છે તમારી પાસે, વિચારી લ્યો કેટલું પૂછાયેલું છે, તમારી સામે જ છે કન્ટેન્ટ, બરાબર? તો ચાલો.
હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં છે? રાષ્ટ્રીય ઉદ્યાનની પીડીએફ ચેક કરી લેવાની નેશનલ પાર્કની, બરાબર? એમાં આપેલું છે. આ ખાલી આપણા એન્ડ્રોઈડ એપ્લિકેશનના યુઝર માટે જ છે, જે લોકોએ એપ લીધી છે એમના માટે, બરાબર? તો જે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ નેશનલ પાર્ક છે, લદ્દાખની અંદર આવેલા જે નેશનલ પાર્ક છે એમાં તમે જોશો તો હેમિસ નેશનલ પાર્ક લદ્દાખમાં આવેલો છે, ભારતનો સૌથી મોટો નેશનલ પાર્ક પણ ગણાય છે, બરાબર? તો આ એની અંદર કવર થયેલું છે. ઓકે, gk આ કરંટ અફેરના કોર્સમાં જ ઇન્ક્લુડ છે. અહીંયા જે 299 1499 લખ્યો છે ને ભાવ, તો આની અંદર જ એ બંને વસ્તુ gk ની બધી વસ્તુ એની અંદર મૂકેલી જ છે, બરાબર? ચાલો, એના પછી કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં છે સાહેબ? તો કે કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશામાં છે. તો આ કેમાંથી તમે ચેક કરશો? તો કે જે પેલી ભારતના અને ગુજરાતના મંદિરો છે એની પીડીએફ છે, એની અંદર આ વસ્તુ કવર થયેલી છે, બરાબર? તો આ જોઈ લેજો તમે, ક્લિયર? આ પણ સામાન્ય જ્ઞાન gk ના ટોપિકમાંથી આવેલો ક્વેશ્ચન છે. 7 એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ શા માટે ઉજવાય છે? જો હવે એમ નથી પૂછતા કે કઈ તારીખે ઉજવાય છે, હવે હું પૂછે છે શા માટે ઉજવાય છે. ઓકે, તે વખતે WHO નો સ્થાપના દિવસ છે. ઓકે, તો આ તમે જોજો, આપણે એ વસ્તુ પણ કવર કરાવેલી છે કે આ 7 એપ્રિલ 1948ના રોજ વિશ્વ આરોગ્ય સંસ્થાની સ્થાપના થઈ, એની યાદમાં આ દિવસ આપણે ઉજવીએ છીએ, બરાબર? એપ્રિલ મહિનાની વીક 1ની પીડીએફ ચેક કરજો, 7 એપ્રિલનો વિડીયો ચેક કરજો, કરાવેલું છે નહીં કે મને ખાલી કહેજો. ઓકે, અને જે લોકો રેગ્યુલર વિડીયો જોવે છે પ્લીઝ કોમેન્ટ કરજો કે નહીં પૂછાણું હતું કે નહોતું પૂછાણું, બરાબર? બાકી જે લોકો પહેલી વખત આવેલા છે એ લોકો પણ તમારે જૂના વિડીયો ચેક કરવાની છૂટ છે, અને પછી તમે કોમેન્ટ કરજો કે હા સાહેબ બધા હતા હો ક્વેશ્ચન એમ, બરાબર? ચાલો, પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? 5 જૂને હોય પર્યાવરણ દિવસ. અગત્યના દિવસોની પીડીએફ, બરાબર? બે પીડીએફમાં જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના બધા જ અગત્યના દિવસો કરાવેલા છે એપ્લિકેશનની અંદર. ઓકે, આ લગભગ ક્વિક રિવિઝનની અંદર છે અથવા તો સામાન્ય જ્ઞાનમાં છે, ક્યાં છે મને નથી ખબર, એક વખત ફોલ્ડર ચેક કરી લેજો. લગભગ છે ક્વિક રિવિઝનની અંદર જ છે, આ પીડીએફ મૂકેલી હતી. તો ક્વિક રિવિઝનમાં જઈ તમે અગત્યના દિવસોની પીડીએફ જોશો, એકમાં જાન્યુઆરીથી જૂન સુધીના છે અને એકમાં જુલાઈથી ડિસેમ્બર સુધીના છે. તો બે પાર્ટમાં છે, આ પાર્ટ 1માં છે, બરાબર? તો ચેક કરી લેવું તમારે. એના પછી વિશ્વ મહાસાગર દિવસ આ ક્યારે ઉજવાય? તો કે 8 જૂને ઉજવાય છે, તમે એ પણ જોઈ લો, મહાસાગર દિવસ. ઓકે છે ને, તો એ પણ પાર્ટ 1માં જ છે અગત્યના દિવસોની પીડીએફ. ખ્યાલ આવી ગયો? ચાલો, તો આ બે ક્વેશ્ચન અગત્યના દિવસોની પીડીએફ માંથી, બરાબર? એના પછીની વાત કરીએ તો ફોર્બ્સની સૌથી વધુ શક્તિશાળી મહિલાઓની યાદી આ તમારી સામે જ છે, બરાબર? ઉર્સુલા વોન ડેર યેન, ઓકે છે. અને 26મી માર્ચનો વિડીયો જોઈ લો અથવા તો માર્ચની ઈ બુક જોઈ લેજો, બરાબર? તો બીજો ક્રમ છે ક્રિસ્ટિન લાગાર્ડનો, તો આ બેલ્જિયમના અત્યારે યુરોપિયન યુનિયનના અધ્યક્ષ હતા. જોર્જિયા મેલોની ઇટલીના પ્રધાનમંત્રી ત્રીજા સ્થાને છે. ભારતની ત્રણ મહિલાઓ હતી, નિર્મલા સીતારમન, કિરણ મજમુદાર શો અને રોશની મલ્હોત્રા. ક્લિયર? તો આ ભારતની ત્રણ મહિલાઓ પણ આ રેન્કિંગમાં સામેલ હતી. ક્લિયર? પૂછે એવી રીતે કે કેટલી મહિલાઓને સ્થાન મળ્યું તો પણ ધ્યાન રાખવું. જીપીએસસીમાં એમ પૂછશે હવે કે ભાઈ આ ફોર્બ્સની શક્તિશાળી મહિલાઓમાં નીચેનામાંથી કઈ કઈ મહિલાઓ હતી, એકાદી વધારાની આપી દે, આ ત્રણે ત્રણ આપે ને 1 2 3 વાળા ક્વેશ્ચન પણ બનાવી શકે. ઓકે, સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસ જોઈ શકો છો તમે. ઓકે, 27મી ડિસેમ્બરનો વિડીયો અથવા તો પીડીએફ ચેક કરી લેજો તમે. ઓકે, અહીંયા તમારી સામે છે યુનાઇટેડ નેશન્સ 24 ઓક્ટોબરે સ્થાપના થઈ અને યુનાઇટેડ નેશન્સ ડે તરીકે પણ ઉજવીએ. હેડક્વાર્ટર ન્યુયોર્કમાં, અધ્યક્ષ એન્ટોનિયો ગુટેરસ. 2024ના પેરિસ ઓલિમ્પિકમાં કયા ખેલાડીને મેડલ મળેલો નથી? બરાબર, જવાબ આવશે લક્ષ્ય સેન. આમાં તમે જોઈ લો, મનુ ભાકરને મળ્યો છે, બરાબર. પછી કોણ છે? સરબજોત સિંહ છે, એમને પણ મળ્યો છે. ઓકે, સ્વપ્નિલ કુસાલેને પણ મળ્યો છે. ઓકે, તો આ ખાસ ધ્યાનમાં રાખીશું આપણે. તો આટલા મેડલ આવેલા હતા. ઓકે, અને એ આપણે ઓગસ્ટ મહિનામાં જ્યારે પેરિસ ઓલિમ્પિક ચાલતા હતા એ વખતની ઘટના છે. 14 ઓગસ્ટનો વિડીયો અથવા તો તમે પીડીએફ ચેક કરી લેજો, તો એમાં તમને મળી જશે. ઓકે, ચાલો આ વસ્તુ થઈ ગઈ. એના પછી 2025માં કોને પદ્મશ્રી પુરસ્કાર મળેલો નથી? આમાં આંશિક રીતે કવર થયેલું છે, જેમ કે બે વ્યક્તિ તો ગુજરાતીઓ જ આપેલા છે, બરાબર. એક છે રતન પરિમુ, ઓકે, અને બીજા છે તુષારભાઈ શુક્લા. ઓકે, આ બે વ્યક્તિને તો મળેલો જ છે, બરાબર. તો આમાં આ જે ટોપિક છે થોડોક આંશિક રીતે કવર થયેલો છે. ક્લિયર? એના પછી 2024નો બુકર પુરસ્કાર છે એ કોને મળ્યું છે? તો 2024નો બુકર પુરસ્કાર છે, ઓકે, એ કોને મળ્યો છે? સોરી, કઈ કૃતિને મળ્યો છે એવું છે, તો ઓર્બિટલ નામની કૃતિને મળ્યો છે. તો અહીંયા તમારી સામે છે ઓર્બિટલ નામની કૃતિ. 17મી નવેમ્બરનો વિડીયો અથવા તો નવેમ્બરની પીડીએફ ચેક કરી લેવાની, બરાબર. તો એમાં બુકર પ્રાઇઝ વિશે આપણે કીધેલું છે. ઓર્બિટલ માટે પુરસ્કાર મળ્યો છે. ઓકે, બ્રિટનના લેખક છે સમંતા હાર્વેને મળેલો છે. ખ્યાલ આવી ગયો? બાકી ભારતમાંથી કોને કોને મળ્યો છે એ પણ તમારી સામે છે. બુકર પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ એ પણ તમારી સામે છે. ઓકે, તો આ બીજી પરીક્ષામાં આમાંથી થોડું ઘણું ટ્વિસ્ટ કરીને પણ ક્વેશ્ચન આવી શકે છે. હવે છે ને છેલ્લી જે પરીક્ષાઓ હતી, બરાબર, હમણાં એક ગૌણ સેવાની ગઈ હતી, ઓકે, રિસર્ચ આસિસ્ટન્ટની એની હતી, અને એની પહેલા એકાદી gpsc ના બે પ્રશ્નપત્ર ગયા, એક જનરલ સ્ટડીનો હતો ઘણી બધી પરીક્ષાઓનો, અને એક હમણાં જ એસટીઆઈનો હતો. હવે એમાં એવું થયું, બરાબર, કે એમાં કોઈ પણ એક મહિનામાંથી જ બધા કરંટ અફેર હતા. માની લો કે ફેબ્રુઆરી હોય તો ફેબ્રુઆરીમાંથી જ હતો, ડિસેમ્બર કે નવેમ્બર હોય તો ડિસેમ્બર નવેમ્બરમાંથી જ બધા પ્રશ્નો હતા. અને એ વખતે મેં તમને ચેતવ્યા હતા કે આ બંનેની જે એક્ઝામ લેનારી બોર્ડ છે એ અલગ છે અને તમારી જે પરીક્ષા લેનારી જે બોર્ડ છે એ અલગ છે. તમારી એલઆરડી લે છે, બરાબર? પોલીસ, ગુજરાત પોલીસની જ આખી એક બોર્ડ છે, તો એ તમારો પ્રશ્નપત્ર કાઢે છે. એટલે મેં તમને કીધું હતું એ વખતે કે થોડાક ચેતી જજો, બેયની જે પ્રશ્નપત્ર કાઢનારી જે બોર્ડ છે એ અલગ છે, તો આનામાં ક્વેશ્ચન કાઢવાની જે પેટર્ન છે ફરી શકે છે, બરાબર? અને એવું જ થયેલું છે. આમાં બધા મહિનામાંથી થોડું થોડું કવર કરેલું છે અને આનું જે પેપર છે મને બેસ્ટ લાગેલું, બરાબર? કેમ કે કોઈ પણ એક મહિનામાંથી કવર નથી કરી લીધું બધું, થોડામાં થોડું થોડું એક એક બે એક બે ક્વેશ્ચન બધા મહિનામાંથી છે. ઓકે, તમે જોવા જશો તો ઓગસ્ટ મહિનામાંથી પણ છે, જુલાઈમાંથી પણ છે, ઓકે, જૂનમાંથી પણ છે, ઓકે, સપ્ટેમ્બરમાંથી પણ છે, નવેમ્બરમાંથી છે, ઓક્ટોબરમાંથી છે, બધા મહિને કોઈ મહિનો બાકી નહીં રાખેલો એમણે, બરાબર? ચાલો, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય, માર્ચ મહિનાનો 30 માર્ચનો વિડીયો ચેક કરી લેવાનો, રાજસ્થાન આવશે, બરાબર? સ્થાપના દિવસ હતો એ વખતે મેં તમને ભણાવેલું, તાજું જ છે, 10-15 દિવસ પહેલાનું જ છે, એટલે આ ક્વેશ્ચન ખોટો પડ્યો હોય એવું હું નથી માનતો, બરાબર? ચાલો, ફીફા વર્લ્ડ કપ કોની સાથે સંબંધિત છે? એ હોકી ના આવે, શું આવે? ફૂટબોલ આવે. ઓકે, તો ફૂટબોલ સાથે સંબંધિત છે. અને આ તમે 16મી ડિસેમ્બરનો વિડીયો ચેક કરી લેજો, ફૂટબોલ વર્લ્ડ કપ 34 નું આયોજન ક્યાં થશે એ ટાઈપનો ક્વેશ્ચન હતો, એમાં જોઈ લ્યો, ફીફા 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 જ છે બધે, બરાબર? તો ફીફા અને ફૂટબોલ ખ્યાલ આવી ગયો, તો એના ઉપરથી તમને આઈડિયા આવવો જોઈએ, ક્વેશ્ચન ભલે ફેરવીને પૂછે, બરાબર? તો ચાલો, એના પછી આઈસીએઆર નું પૂરું નામ, આ સવારનો જ ક્વેશ્ચન 13 એપ્રિલનો આજનો, બરાબર? છેલ્લો લગભગ વન લાઇનરમાં ક્વેશ્ચન હતો, એમાં આઈસીઆર એ તમાકુ સંશોધન કેન્દ્ર રાજમંદુરીનું નામ બદલી નવું નામ શું રાખ્યું છે? એમાં મેં તમને કીધું હતું આઈસીઆર નું ફૂલ ફોર્મ, બરાબર, કે Indian Council of Agriculture Research. છતાં પણ એ ન વાંચ્યું હોય તો જે લોકોએ પીડીએફ બરાબર વાંચેલી છે, ઓકે, લાંબા સમયથી ફોલો કરે છે, તો સપ્ટેમ્બરની પીડીએફ ચેક કરી લેવાની, બરાબર? એમાં આઈસીઆર નું ફૂલ ફોર્મ છે, 3 સપ્ટેમ્બરનો તમે એમાં ચેક કરજો, ક્લિયર? તો એમાં પણ છે. બાકી આજે સવારે જ જે વિડીયો હતો એપ્રિલ મહિનાનો, 13 એપ્રિલનો, એમાં જ આ ક્વેશ્ચન મેં તમને આખું આનું ફૂલ ફોર્મ કીધું હતું આઈસીઆર, મૌખિક રીતે બોલેલું હતું પણ કીધું હતું ખરા. ઓકે, ચાલો, દીનદયાળ બંદરનું જૂનું નામ, ઓકે, દીનદયાળ પોર્ટ કંડલા બંદર ગુજરાતમાં આવેલું છે. ઓકે, બે પોર્ટ છે, ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરશે, બરાબર? સપ્ટેમ્બરના ટોપિકમાં કવર કરેલું છે, તો એમાં દીનદયાલ પોર્ટ કંડલા બંદર, બરાબર, તમારી સામે જ છે. તો અહીંયા ખાલી એમ જ પૂછ્યું છે કે દીનદયાલ પોર્ટનું જૂનું નામ શું? તો કે કંડલા બંદર. ક્યાં છે? ગુજરાતમાં છે, કચ્છ જિલ્લામાં આવેલું છે, એ પણ યાદ રાખી લો સાથે સાથે. અત્યારે ક્યાં આવ્યું છે? કચ્છ જિલ્લામાં આવેલું છે. ઓકે, ચાલો, એના પછી છે જીએસટી ક્યારે અમલમાં આવ્યો સાહેબ? જીએસટી નો જુલાઈનો ક્વેશ્ચન, 2 જુલાઈનો. ઓકે, તો 1 જુલાઈ 2017થી અમલમાં આવ્યું છે. 1 જુલાઈ 2017થી અમલમાં આવ્યું છે. એક પરીક્ષામાં લાગુ કરનારો સૌથી પહેલો દેશ કયો છે એવું પૂછ્યું હતું, તો ફ્રાન્સ આવતો, તો એ પણ વસ્તુ કવર થયેલી જ છે. ઓકે, એ લગભગ gpsc નો પેપર હતો. ઓકે, તો આ બધી વસ્તુ છે. હવે તમને હવેના પેપરમાં એમ પૂછે કે જીએસટી સંબંધિત બંધારણીય સુધારો કયો? ઓકે, એવી રીતનો પણ પ્રશ્ન તમને પૂછી શકે છે, બરાબર? તો એ ધ્યાનમાં રાખવું. ચાલો, આ વસ્તુ પણ કવર થયેલી છે, જુલાઈ મહિનામાં છે. ઓકે, એના પછી જોઈએ તો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એ ક્યારે અમલમાં આવી? જોઈ શકો છો, 24 ઓગસ્ટનું તમે વિડીયો ચેક કરજો અથવા તો ઈ બુક ચેક કરી લેજો ઓગસ્ટ મહિનાની. એમાં તમે જોશો તો 1 જુલાઈ 2024થી આ લાગુ થઈ ગયા છે એવું આપણે કવર કરેલું છે. તો આ 1 જુલાઈ 24થી લાગુ થઈ ચુક્યા છે. ત્રણ નવા કાયદા લાગુ થયા છે. આ ત્રણે ત્રણ કાયદાના નામ તમારી સામે છે. કયો કાયદો કોનું સ્થાન લેશે એ પણ તમારી સામે આપેલું જ છે. ઓકે, તો આ વસ્તુ પણ આપણે કવર કરી હતી, ઓગસ્ટ મહિનામાં કરી હતી. ઓકે, ચિપકો આંદોલન છે, ઓકે, એના વિશે પણ મેં તમને વિડીયોમાં જણાવેલું જ હતું. 12 એપ્રિલનો વિડીયો, આજના એક દિવસ પહેલા ગઈકાલના વિડીયોમાં ઉત્તરાખંડ 51મી વર્ષગાંઠ ઉજવી હતી અને એમાં મેં કીધું હતું સુંદરલાલ બહુગુણાના નેતૃત્વ હેઠળ આ વૃક્ષો આંદોલન થયું હતું ને વૃક્ષને બાદ ભીડીને લોકો ચીપકી જતા હતા, જેથી વૃક્ષોને કાપી ના શકાય. ઓકે, તો ચિપકો આંદોલન છે એ વૃક્ષની સાથે સંબંધિત છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. ઓકે, ચાલો, એના પછી સેબીનું પૂરું નામ. સાહેબ, સેબી ઘણી વખત ચર્ચા કરી ગયા આપણે. Security and Exchange Board of India, Security and Exchange Board of India એનું ફૂલ ફોર્મ છે. 3 માર્ચમાં કવર થયેલો ક્વેશ્ચન છે, ચેક કરી લેવું માર્ચ મહિનાનો અથવા તો વિડીયો ચેક કરી લેવો, બરાબર? ગમે ત્યાંથી ચેક કરી શકો છો. જે લોકો પેઇડ યુઝર છે એ લોકો પીડીએફ ચેક કરી લેજો, એ ઝડપથી થશે. અને બાકી જે લોકો વિડીયો જોવે છે એ લોકો વિડીયો ચેક કરવામાં થોડુંક સમય લાગશે, બરાબર? પ્રૂફ જોવે છે એના માટે. વડોદરામાં કયા મહાનુભાવ આવેલા છે? અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, ઓકે, 2024માં આવેલા હતા, તો કે ના, બરાબર. શી જિનપિંગ તો આવતા જ નથી. શિગેરુ ઇશિબા અને પેડ્રો સાંચે, બરાબર? તો પેડ્રો સાંચે આવ્યા હતા વડોદરામાં, એમણે એક ઉદ્ઘાટન કર્યું હતું. અહીં તમે જોશો, સ્પેનના જે પ્રધાનમંત્રી છે પેડ્રો સાંચે વડોદરામાં C-295 ફેક્ટરીનું એમણે ઉદ્ઘાટન કર્યું છે, જેનું નામ ટાટા એરક્રાફ્ટ કોમ્પ્લેક્સ રાખેલું હતું. અને સાથે સાથે ભારતના આમંત્રણ પર આપ્યું હતું આમાં જોડાવા માટે ઇન્ટરનેશનલ ડ્રોટ રેઝિલિયન્સ એલાયન્સમાં. 2 એપ્રિલનો વિડીયો ચેક કરજો અથવા તો એપ્રિલની વીક 1ની ઈ બુક ચેક કરી લેજો. ઓકે, અને જે લોકોએ પેડ કોર્સ લીધો છે ને એ લોકો ડેઇલી જે પીડીએફ છે એ પણ તમે છે, લેક્ચરની પીડીએફ પણ તમે ત્યાંથી પણ ચેક કરી શકો છો કે 2 એપ્રિલની જે પીડીએફ છે ડાયરેક્ટલી લેક્ચરની પીડીએફ ખોલી શકો છો તમે આપણી, બરાબર? એવી રીતે પણ ચેક કરી શકાય.
અને હાર્ડ કોપી મંગાવીને તો કઈ પ્રશ્ન જ નથી, સીધા પાના ફેરવીને તમે ચેક કરી શકો. પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયો સાહેબ? ટાઈગર રિઝર્વની પીડીએફ 1973. ક્યારે? 1973. તો 1973માં વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત થયેલી, ટાઈગર રિઝર્વ. ઓકે, તો ટાઈગર રિઝર્વની પીડીએફ ચેક કરવાની, બધા ટાઈગર રિઝર્વ પણ કીધા છે એમાં, અને શરૂઆત આખું ડિટેલમાં સમજાવેલું, ટાઈગર રિઝર્વ ડીપમાં સમજાવેલું છે, બરાબર? સો ચેક કરજો એક વખત પીડીએફ, જે લોકોએ કોર્સ લીધો છે ને એ લોકો. ભૂકંપનું માપન કયું સાધન કરે છે સાહેબ? હમણાં જ નેપાળમાં ભૂકંપ હતો, મ્યાનમારમાં પણ ભૂકંપ હતો, તો એના સંદર્ભમાં એ લોકોએ ક્વેશ્ચન લીધો છે અને આપણે પણ એ વસ્તુ કવર કરેલી હતી. ભૂકંપની તીવ્રતા માપવાનું સાધન એને કહેવાય સિસ્મોગ્રાફ. ઓકે, આપણા ટુ the પોઈન્ટમાં જ બધા પ્રશ્ન આવી ગયા છે. 10 જાન્યુઆરીમાં તમે ચેક કરજો, નેપાળના ભૂકંપ વાળો ક્વેશ્ચન છે, એમાં એ વસ્તુ કવર કરેલી છે. ઓકે, બાકી ઘણું બધું કીધેલું જ છે. સિસ્મોગ્રાફ જવાબ આવશે ઓપ્શન બી. 4-5 લીટી આપો ને એમાંથી તમારા ક્વેશ્ચન આવી જાય. ઇસરોનું પૂરું નામ સાહેબ, ઇસરોના નવા અધ્યક્ષ બન્યા ને એ વખતે આખું ઇસરોની તમને ડિટેલમાં બધી વાત કીધી હતી કે સ્થાપક કોણ હતા, સ્થાપના ક્યારે થઈ, હેડક્વાર્ટર ક્યાં છે, એમાં પૂરું નામ પણ આપેલું છે, ચેક કરજો. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, 11 જાન્યુઆરીની પીડીએફ અથવા તો વિડીયો ચેક કરી લેવાનો, બરાબર? ઓઝોન સ્તરનું કાર્ય શું? 16મી સપ્ટેમ્બરે ઓઝોન દિવસ હોય ને એ વખતે જો ઓઝોન આવી રીતે પણ ક્વેશ્ચન પૂછ, જેટલામાં મેં વધારાની લાઈન કવર કરાવી ને એમાંથી જોઈ લો તમે, આવી ગયું, બરાબર? સૂર્યના પારજાંબલી કિરણોને રોકે, પારજાંબલી કિરણોને રોકે, બરાબર? ચાલો, આવી ગયું આપણામાંથી જ. ઓકે, તો કોઈક કોઈક દિવસોમાં જેવી મેં એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપેલી છે, બાકી હું દિવસો વાળા ક્વેશ્ચન હોય એમાં શું માહિતી આપું ખબર છે? એક તો ક્યારે તારીખ આપું, બરાબર? પછી એક આપું થીમ, એમાંય આપવા જેવી લાગે તો આપું, ઓકે? અને એક આપું સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો, બરાબર? શરૂઆત ક્યારે થઈ એ, એટલે કે એનો સ્ટાર્ટિંગ ક્યારે થયું એ. ઓકે, કોઈક કોઈક જ દિવસોમાં આપું એવું. જેમ કે હમણાં છે ને આની પહેલાનો એક પરીક્ષા હતી, એમાં એવું પૂછ્યું હતું કે ભાઈ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે તો એની ઉજવણીનો પ્રસ્તાવ છે કોણે રજૂ કર્યો? તો એમાં એ વસ્તુ આપણે કવર કરી હતી કે એ ઉજવણીનો પ્રસ્તાવ બાંગ્લાદેશે મૂક્યો હતો. ઓકે, તો આવી રીતનું છે, જેમાં વધારાની લાઈન આપેલી છે એમાંથી જ નીકળ્યા છે પાછા, બરાબર? જોઈ લો બસ. તો હવે જે નથી નીકળ્યા એ જોઈ લો, બધું આપણામાંથી આવે એવું ન થાય ને. એક આ ન મળ્યો મને, કદાચ કરાવેલો તો હશે પણ મને ના મળ્યો. ફિલ્મફેર એવોર્ડ 2024, અને એમાં લગભગ આવે છે 12th fail જવાબ આવે છે. ઓકે, પણ મને એમ છે કરાવેલો છે નથી કરાવેલો મને મગજમાં નહીં આવતું, કેમ કે આ જાન્યુઆરી 24નું છે, જૂનું છે, ઘણું જૂનું છે. સો મળ્યું નહીં આપણને, બરાબર? એ એટલે કરાવેલો હોય તો મને મળ્યું નથી, બરાબર? તમને મળતું હોય તો મને ફોટો બોટો મોકલી દેજો. ઓકે, વસંત પંચમી આ તો કોઈએ કવર નહીં કર્યો હોય, કઈ તારીખે ઉજવાણી, બરાબર? ચાલો, કોઈએ કવર કર્યું હોય તો ખબર નથી, હું એવો આપણે એવો એટીટ્યુડ નથી, પણ જસ્ટ ખાલી કહું છું કે આ લગભગ કોઈએ કવર નહીં કર્યો હોય. અને આ પણ કદાચ કોઈનામાં તમને નહીં જોવા મળે, ઇન્ડિયા બિલ પે વાળો. એટલે જેટલી પણ કરંટ અફેરની મેગેઝિન વીખવી હોય ને તમારે વીખી લેજો. કોઈનામાં કદાચ આ ક્વેશ્ચન લગભગ નહીં મળે, હું લગભગ કહું છું, 100%ની ગેરંટી નહીં આપતો, કોઈકના ધ્યાનમાં આવી પણ ગયું હોય તો એ વસ્તુ છે. ઓકે, ચાલો, તો જેમને ઈચ્છા છે વહેલી તકે આવી જજો, ભાવ વધે એ પહેલા લઈ લેજો. આપણા જે કોર્સિસ ચાલે છે એમાંથી તમારે કોઈને જોડાવાની ઈચ્છા હોય, બરાબર, તો અહીંયા તમારી સામે સ્ક્રીન ઉપર છે તમારી અત્યારે એક અને આજે કાલ પરમદી 2-3 15 તારીખ સુધી છે આ ભાવ લાગુ રહેશે, બરાબર. તો જેમને ઈચ્છા છે વહેલી તકે આપણા કોર્સિસ લઈ શકો છો કરંટ અફેર માટે. ઓકે, ઘણી બધી પરીક્ષાઓ આવનારા દિવસોમાં કદાચ આવશે. ઓકે, રેલવેનું ફોર્મ તમે ભરેલું હોય તો રેલવેમાં પણ આ બધું આવી જશે તમારું, બરાબર. પછી તમે માની લો કે GPSC ની કોઈ પરીક્ષા હવે 6 મહિનામાં આવવાની છે, તો તમે 6 મહિનામાં અત્યારે ફોનમાંથી વાંચવા વાળો કોર્સ છે એ લઈ શકો છો, 299 વાળો. એમાં કૂપન ઉપર ક્લિક કરશો આમાં તો ઘણું સસ્તું પડી જશે, બરાબર. આમાં તમે કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને ઘણું સસ્તું પડી જશે. ઓકે, તો દરેક કોર્સની અંદર ક્યાંક ને ક્યાંક કૂપન દેખાશે, દરેક કોર્સમાં કૂપન દેખાશે, તો એ તમે કરી શકો છો. bandharan પણ ટુ the point આખું કરાવેલું છે, એમાંથી જ બધા પ્રશ્ન આવેલા છે. તમે કહેતા હોય તો બંધારણનો આવો એક પ્રૂફ સાથેનું પીડીએફ અથવા તો વિડીયો બનાવી નાખીએ. ઓકે, તો bandharan પર મોટાભાગના ક્વેશ્ચન આપણી પીડીએફ ની બહારના નહોતા. ઓકે, તો તમે એ પણ તમે કહેતા હોય તો એના પ્રૂફ આપી દઈએ. એટલે જેમને ઈચ્છા છે bandharan ભણવાની, અત્યારે 249 છે, ભાવ વધે પહેલા લઈ લેવાનું, બરાબર. 6 મહિનાની વેલિડિટી મળશે, આવનારા 6 મહિના સુધીમાં કોઈ સીસી ગ્રુપ બી ની કદાચ બાકી હોય તો એમાં પણ તમને bandharan ઉપયોગી થશે જ. ઓકે, તો જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. ઓકે, અને બાકી યુટ્યુબથી કરંટ અફેર સ્ટડી કરવા છે તમને તો પણ વાંધો નથી. ઓકે, તમે યુટ્યુબથી પણ વિડીયો જોવામાં તમારો ટાઈમ વધારે બગડશે. ઓકે, એના કરતાં પીડીએફ તમે ઝડપથી રિવિઝન કરી શકશો, એક્ઝામ ટાઈમે પણ ઝડપથી રિવિઝન કરી શકાય. ઓકે, તો આ બધી વસ્તુ ત્યારે બેનિફિટ લાગે આપણે કે જ્યારે સમય ઓછો હોય ને વાંચવા માટે, ત્યારે એ બધી વસ્તુ એમ થાય કે સામું પડ્યું હોત તો સારું હતું એમ, તો એ માટે, બરાબર. જેમને ફોનમાંથી વાંચવાનો કોર્સ લેવો છે 299 વાળો લેજો, જેમને પ્રિન્ટ કાઢવી છે આ કોર્સ લેજો. ઓકે, ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.